વિજય પટેલ, આમ આદમી પાર્ટી, અમદાવાદ શહેર પશ્ચિમ. આજે એક વિશેષ વાત કરવા આપની સમક્ષ હાજર થયો છું. આજનો મુદ્દો છે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીનો ઉદય અને પંચાયત ચૂંટણીમાં ભાજપની કારમી હાર. મિત્રો, હમણાં જ વિસાવદરના વિધાનસભાનું ઇલેક્શનનું રિઝલ્ટ આવ્યું. વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયા સાડા સત્તર હજાર જેવા જંગી બહુમતીથી ભાજપને હરાવે છે. ભાજપને ત્યાં ઊંધા માટે સમગ્ર તંત્ર લગાડેલું હોવા છતાં પણ હારનો શિકાર કરવો પડે છે. એક વાત તો સ્પષ્ટ છે કે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીની લોકપ્રિયતાનો ગ્રાફ દિવસે દિવસે વધી રહ્યો છે. એનો બીજો એક દાખલો હમણાં જ, મીન્સ પરમ ગઈકાલે જ, સોરી, ગઈકાલે જ પંચાયતી ઇલેક્શનના રિઝલ્ટ્સ આવ્યા. ગુજરાતની અંદર આશરે પાંત્રીસો જેટલા ગ્રામ પંચાયતના ઇલેક્શન થયા અને એની અંદર મોટા ભાગે ભાજપને હાર મળી છે. રાજ્ય કક્ષાના મંત્રી એવા ભીખુસિંહ પરમારનો દીકરો કરણસિંહ પરમાર, સોરી, કિરણસિંહ પરમાર મોડાસા તાલુકાના જીતપુર ગામમાં છસો ને ત્રેવીસ વોટથી હારી જાય છે. બીજા એક એવા મંત્રી વાસણભાઈ આહિરનો દીકરો ત્રિકમભાઈ આહિર એ પોતે પણ ગ્રામ પંચાયતનું ઇલેક્શન હારી જાય છે. ગુજકો માસોલ અને એપીએમસીની અંદર ડિરેક્ટરની ભૂમિકામાં રહેલા અંકિત પટેલ વિસનગરમાં પોતાના જ ગામમાં ગ્રામ પંચાયતનું ઇલેક્શન હારી જાય છે. આ બધા જ મિત્રો ભાજપના છે. ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના વાંસજડા ગામમાં પણ એક યુવા મહામંત્રી, ભાજપના યુવા મહામંત્રી પોતાના જ ગામમાં ગ્રામ પંચાયતનું ઇલેક્શન હારી જાય છે. આ બધું જ શું બતાવે છે? ભાજપના વળતા પાણી થઈ રહ્યા છે. ગુજરાતની પ્રજા હવે ભાજપના આ ત્રીસ વર્ષના શાસનથી ત્રસ્ત થઈ છે. અરવિંદ કેજરીવાલે કહેલું કે ગોપાલભાઈ ઇટાલિયા વિધાનસભાની અંદર જશે અને વિધાનસભાને ગજવશે અને ભાજપના નાકમાં દમ કરી નાખશે. અહીંયા તો મિત્રો, હજુ ગોપાલભાઈ વિધાનસભામાં જાય એ પહેલાં જ ભાજપના વળતા પાણી સ્પષ્ટ રૂપે દેખાઈ રહ્યા છે. આગામી સમયની અંદર ગુજરાતની અંદર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની અંદર ભાજપ સ્પષ્ટ રીતે હારી રહ્યું છે અને ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીનો પરચમ ફેલાઈ રહ્યો છે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. નમસ્કાર.